જો મિત્રો તમે પણ 12 પાસ કમ્પ્લીટ કરેલું હોય અને તમારે 25,000 પ્લસ પગારવાળી નોકરી કરવી હોય અને એ પણ સરકારી નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા એ સીજીએલ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ 17,727 પ્લસ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર પોસ્ટ અલગ અલગ પ્રકારની છે, જે તમને વિડીયોની અંદર માહિતી મળી જશે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 12 પાસ અને ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે અને અંતિમ તારીખ છે તે 24 જુલાઈ 2024 અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. આ ભરતીની તમામ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસએસસી સીજીએલની અંદર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. સૌપ્રથમ તો જાણીએ એસએસસી એટલે શું? એટલે કે એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન, જે ભારત બોર્ડ દ્વારા ભરતી લેવામાં, પરીક્ષા લેવામાં આવતી હોય છે. તે દર વર્ષે મહિને તો મહિને, દર મહિને ભરતી જે બહાર પાડતા હોય છે, જેની અંદર ખૂબ જ સારી એવી 17,000 પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે. ખૂબ જ સારી એવી તક ઊભી થયેલી છે, તો જે ઉમેદવારો રસ ધરાવે છે તે લોકો આની અંદર અરજી કરી શકશે. SSC CGL ભરતી 2024ની બેઝિક માહિતી આપણે જોઈએ તો કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા તાજેતરની અંદર 12 પાસ અને ગ્રેજ્યુએશનની ડિગ્રી ઉપર 17,727 પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. જેની અંદર મંત્રાલય, સંસ્થા, વિવિધ બંધારણીય સંસ્થાઓ, વૈજ્ઞાનિક સંસ્થાઓ, વિવિધ ગ્રુપ બી, વિવિધ ગ્રુપ સી અને ટ્રિબ્યુનલ્સ, આવા અલગ અલગ પ્રકારની પોસ્ટો, સંસ્થાઓ, ગ્રુપનો સમાવેશ કરીને 17,727 જગ્યાનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી. તો બેઝિક માહિતીની અંદર SSC CGL ભરતી 2024ની અંદર પોસ્ટનું નામ રહેશે SSC CGL 2024. પોસ્ટનું નામ છે SSC CGL એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન. કુલ જગ્યાઓ છે 17,727 જગ્યાઓ રહેશે. પરીક્ષાનું નામ છે cgl 2024. સંસ્થાનું નામ છે સ્ટાફ સિલેક્શન કમિશન. સ્થાન સમગ્ર ભારતની અંદર રાખવામાં આવેલું છે. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ એસએસસી સીજીએલની ખાલી જગ્યાઓ. તો મેં આવી રીતે આગળ જેવી રીતે વાત કરી એ મુજબ અલગ અલગ પોસ્ટ ઉપર અલગ અલગ જગ્યાઓ છે, તો તેની માટે તમારે સૌપ્રથમ તો Notification વાંચવાનું રહેશે, કારણ કે વિડીયો બહુ મોટો લાંબો થઈ જશે, કેમ કે વન બાય વન બધી પોસ્ટોની ચર્ચા કરશું તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. એટલા માટે આપણે કોઈ ચર્ચા કરવાના નથી. જે મહત્વના જે મેં વિભાગ પાડેલા છે એ મુજબ આપણે ચર્ચા કરીશું. તો કુલ જગ્યાઓ છે તે 17,727 જગ્યાઓ રાખવામાં આવેલી છે, જેનું નોટિફિકેશનની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, ત્યાં ક્લિક કરતાની સાથે તમે વાંચી શકશો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત. તો શૈક્ષણિક લાયકાતની અંદર અમે અમુક અમુક વિભાગો પાડેલા છે, તો તેની અંદર આપણે જોઈએ સૌપ્રથમ જુનિયર આંકડાકીય અધિકારી એટલે કે જુનિયર એક્ઝિક્યુટિવ ઓફિસર. તો 12મા ધોરણમાં તમે ઓછામાં ઓછા 60% આંકડાશાસ્ત્રની અંદર મેળવેલા હોવો છો, અથવા તો કે માન્ય યુનિવર્સિટીની અંદર તમે આંકડાશાસ્ત્ર વિષય રાખીને તમે પાસ કરેલું હોવું જરૂરી છે. તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જરૂરી છે. આનું ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ આંકડાકીય તપાસ કરતા ગ્રેડ 2, એટલે કે ઇન્કમટેક્સ ઓફિસર, એટલે કે ગ્રેડ બીની અંદર આવતા ઇન્કમટેક્સ ઓફિસરની વાત છે. તો માન્ય યુનિવર્સિટીની અંદર તમે કોઈપણ એક વિષય સાથે તમે એક આંકડાશાસ્ત્ર સાથે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. સેમેસ્ટરની અંદર, સોરી, આખી કોલેજની અંદર 3 વર્ષની અંદર છ સેમેસ્ટર આવતા હોય છે. 6 સેમેસ્ટરની અંદર તમે કોઈપણ એક સેમેસ્ટરની અંદર આંકડાશાસ્ત્ર વિષય રાખીને તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. તો આમે આ પોસ્ટની અંદર તમે તો જ અરજી કરી શકશો. તો તમારી પાસે આંકડાશાસ્ત્ર કમ્પ્લીટ કરેલો હોય છે, એક વર્ષનો કોર્સ તમે એક સેમેસ્ટરનો કોર્સ કરેલો હશે તો તમે અરજી કરી શકશો. ત્યારબાદ NHRC એટલે કે રાષ્ટ્રીય માનવ અધિકારી પંચ. તો માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલો હોવું જોઈએ અને ઓછામાં ઓછો તમે એક વર્ષનો સંશોધનનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. જે માન્ય પ્રાપ્ત સંશોધન સંસ્થા જે હોય છે, લોકલ સંસ્થા હોય છે, તેની અંદર તમારી પાસે સંશોધન ખાતેનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. સાથે સાથે અન્યની ઘણી બધી પોસ્ટો છે, તેની અંદર સમગ્ર તમામ પોસ્ટોની અંદર ગ્રેજ્યુએશનની ડિગ્રી રાખવામાં આવેલી છે. ત્યારબાદ પગાર ધોરણ, તો લેવલ 4થી લઈને લેવલ 7 સુધીનું જે પગાર ધોરણ આપવામાં આવતું હોય છે તે જ પગાર ધોરણ તમને અહીંયા મળવાપાત્ર રહેશે. જેની અંદર લેવલ 7ની અંદર 44,900થી લઈને 1,42,400 રૂપિયા રહેશે. લેવલ 6ની અંદર 35,400થી લઈને 1,24,400 રહેશે. લેવલ 5ની અંદર 29,200થી લઈને 92,300 રૂપિયા રહેશે. લેવલ 4ની અંદર 25,500થી લઈને 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ મળી જશે. ત્યારબાદ જોઈએ ઉંમર મર્યાદા, તો કે ઉંમર મર્યાદા તમામ પોસ્ટોને આધારે અલગ અલગ પ્રકારની અલગ અલગ રહેશે. તો એની અંદર બેઝિક જે એવરેજ ઉંમર મર્યાદા બને છે તે 18 વર્ષથી લઈને 30 વર્ષ, 32 વર્ષ સુધીની વય મર્યાદા બને છે. તો આ વય મર્યાદાની અંદર આવતા વ્યક્તિઓ અરજી કરી શકશે. સાથે સાથે બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification મળી જશે. તમને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી દઉં છું, ત્યાં ક્લિક કરતાની સાથે તમે વાંચી શકશો. અરજી ફી, તો અરજી ફીની અંદર મહિલા, એસસી, એસટી, PWBD, ESM ઉમેદવાર વાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. સાથે સાથે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જે તમારે ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે ઓનલાઈન ચલણ કપાવીને તમારે ઓનલાઈન જ તે ચૂકવવાનું થશે. જે તમે બેંક, નેટ બેન્કિંગ, યુપીઆઈ, અલગ અલગ ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, અલગ અલગ માધ્યમથી તમે ચૂકવી શકો છો. SSC CGL ભરતી 2024 માટેની પસંદગીની પ્રક્રિયા શું રહેશે? તો કે પસંદગીની પ્રક્રિયા બહુ સિમ્પલ હોય છે. ટાયર 1, ટાયર 2ની એક્ઝામ હોય છે, ત્યારબાદ એમસીક્યુ એક્ઝામ હોય છે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ હોય છે, ત્યારબાદ તબીબી તપાસ કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર થઈને તમને પોસ્ટિંગ મળી જતી હોય છે. તો આવી મુજબ જે તમને Notification ની અંદર વધારે વિગત મળી જશે, તેની માટે લિંક તમને નીચે આપેલી છે. મહત્ત્વની તારીખો, તો કે મહત્ત્વની તારીખોની અંદર ભરતી શરૂ થઈ તારીખ રહેશે 24 જૂન 2024 અને અંતિમ તારીખ રહેશે 24 જુલાઈ 2024. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરી સબમિટ કરી દેવાની રહેશે. આ ભરતી બાબતે તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.